પરમ શાંતિ. આજ આપણે વાત કરીશું કે વિનાશને કઈ રીતે રોકવો. જે દુનિયામાં ત્રીજું વિશ્વયુદ્ધ થવાનું છે, તો ત્રીજું વિશ્વ યુદ્ધ કયા વિનાશ કરી શકે કે નેગેટિવ વાઇબ્રેશનને આપણે આત્મ સ્વરૂપમાં સ્થિર થઈને કેવી રીતે રોકી શકીએ? તો જ્યારે આત્મ સ્વરૂપમાં સ્થિર થઈએ ત્યારે સ્વયંને ઓળખશો અને આત્માની પાવર મનમાં ટ્રાન્સફર થાય છે. હંમેશા મન આત્માની પાવરને વાપરે છે અને મનની અંદર બુદ્ધિ, બુદ્ધિની અંદર સંસ્કાર હોય છે. તો જ્યારે આત્મા જ્ઞાન આવશે તો સૌથી પહેલા આત્મજ્ઞાનમાં આત્મજ્ઞાન આવવાથી બધી જ આત્મા પોતાની જાતને આત્મા તરીકે ઓળખશે કે હું આત્મા છું અને પુરુષાર્થ કરે છે કે હું આત્મા છું, આ શરીર તો મારું કમ કર્મ કરવાનું સાધન છે. તે જ્ઞાન આવશે અને જ્યારે આત્મ સ્વરૂપની અનુભૂતિ થાય તો આત્મામાં પાવર આવશે અને આત્માની પાવર સંકલ્પ સંકલ્પ આવશે કે આખી દુનિયામાં, આખા વિશ્વમાં પરમ શાંતિ છે, પરમ શાંતિ છે, પરમ શાંતિ છે. જ્યારે પરમ શાંતિના વાઇબ્રેશન આખી દુનિયામાં ફેલાશે તો બધી બાજુ પરમ શાંતિ ધીરે ધીરે થવા લાગશે અને પ્રકૃતિના પાંચ તત્વો ધીરે ધીરે શાંત થવા લાગશે, એકદમ શાંત થવા લાગશે. જે તમો પ્રધાન બની ગયા છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કલિયુગમાં જે સતયુગમાં જે વાઇબ્રેશન સતો પ્રધાન હતા, ત્રેતાયુગમાં આવીને સતો રજો બન્યા, દ્વાપરમાં રજો પ્રધાન બન્યા, કલયુગમાં તો તમો પ્રધાન બની ગયા. તો અત્યારે જે વાયુમંડળને આપણે બદલવાના છે, વાયુમંડળમાં નેગેટિવ આખું બની ગયું છે. વાયુમંડળ લોકોના વિચારથી બને છે. લોકોના નેગેટિવ વિચારથી વાયુમંડળ ખરાબ થઈ ગયું છે. અમે આ વાયુમંડળને બદલવા માંગીએ છીએ. જેવી રીતે સદયુગ સતયુગમાં લોકોના વિચાર પોઝિટિવ હોય છે, પ્રકૃતિ પણ સુખદાયી હોય છે. તો આવી રીતે લોકોને વાયુમંડળ કેવળ જ્ઞાનથી જ અપાય છે કે કઈ રીતે બદલવું. જ્ઞાનથી જ મન પવિત્ર બને છે અને મન ધીરે ધીરે પરમાત્મામાં લાગે છે. તો આત્મજ્ઞાન આવશે, પરમાત્માનું પણ જ્ઞાન આવશે સાથે સાથે. કેમ કે પરમાત્માનું જ્ઞાન જે પરબ્રહ્મ પરમેશ્વર છે, નિર્ગુણ નિરાકાર છે, જેને આખું બ્રહ્મ જ્ઞાન શરૂ થાય છે, જ્યાંથી બ્રહ્માંડના આદિ મધ્યનું જ્ઞાન એટલે બ્રહ્મ જ્ઞાન. તો આત્મ સ્વરૂપમાં સ્થિર થઈને બ્રહ્મ જ્ઞાન આવશે. બ્રહ્મ જ્ઞાન આવશે તો ધીરે ધીરે મન નહીં રહે, કેવલ આત્મ સ્વરૂપની અનુભૂતિ થશે અને આત્મ સ્વરૂપની અનુભૂતિ થવાથી આત્માનું પરમાત્મા સાથે કનેક્શન જોડાશે. આત્માનું પરમાત્મા સાથે કનેક્શન અર્થાત યોગ, સાચો યોગ, આત્માનું પરમાત્મા સાથે કનેક્શન, આત્માના પિતા પરમાત્મા સાથે કનેક્શન, તો યોગ લાગી જશે અને પરમાત્મામાંથી આત્મામાં પાવર આવશે. આત્મામાં જ્યારે પાવર આવશે તો આપણા સ્થૂળ શરીરમાં ધીરે ધીરે સૂક્ષ્મ શરીર અને સૂક્ષ્મ શરીરની અંદર કારણ શરીર છે, તો કારણ શરીરની અંદર મહાકારણ શરીર છે અને મહાકારણ શરીરની અંદર પરમ મહાકારણ શરીર છે.
તે ધીરે ધીરે ચાર્જ થવા લાગશે, તેમાં પાવર આવશે, કારણ શરીરમાં પાવર આવશે. કેમ કે કારણ શરીર જ બને છે મનના વિચારથી. જે મન વિચારે છે, મનના વિચારથી જ કારણ શરીર બને છે. તો કારણ શરીરમાં અનેક જન્મ મરણના રેકોર્ડ પડેલા છે. તો અનેક જન્મનો રેકોર્ડ તમને કર્મબંધનમાં બાંધે છે. આત્મજ્ઞાન કર્મબંધનમાં બાંધે છે નહીં, આત્મા કર્મબંધનમાં બાંધે છે. અનેક જન્મનો રેકોર્ડ જે પડેલ છે તે કર્મબંધનમાં લાવેલ છે. આત્મજ્ઞાન ક્યારે કર્મબંધનમાં નથી લાવતું, પણ કર્મમાંથી છૂટવા માટે આત્મજ્ઞાન ખૂબ જ જરૂરી છે અને આ જ રેકોર્ડ તમને જન્મ મરણના ચક્રમાં લાવે છે. તો કારણ શરીરને તમારે ધીરે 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 ચાર્જ કરવાનું છે. કારણ શરીર ચાર્જ થઈ જશે ત્યારે તમારું ધીરે ધીરે એકદમ આત્મ સ્વરૂપની અનુભૂતિ થશે. કેમ કે ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, તું મને આત્મ સ્વરૂપ બનીને મને પરમાત્માને યાદ કર, હું તારા બધા જ પાપનો વિનાશ કરી ઉચ્ચ તે ઉચ્ચ પરમધામમાં લઈ જઈશ. તો આત્માને પોતાના સ્વરૂપને પોતાનું સ્વયંનું જ્ઞાન આવી જશે. હું કોણ છું, ક્યાંથી આવી છું, કેમ આવી છું અને ક્યાં જવાનું છે, તે જ્ઞાન ધીરે ધીરે થવા લાગશે. અને આત્માના પિતા પરમાત્મા સાથે કનેક્શન અર્થાત યોગ લાગશે તો પરમાત્માથી આત્મામાં પાવર આવશે. તે ધીરે ધીરે તેના વિકર્મ વિનાશ થવા લાગશે. વિકર્મ વિનાશ થવું એટલે જ કારણ શરીરમાં જે એકદમ અનેક જન્મનું કર્મ બંધનનું રેકોર્ડ છે તે ધીરે ધીરે ચાર્જ થવા લાગશે અને વિકર્મ જો રેકોર્ડ પડેલું છે તે ડિલીટ થવા લાગશે, વિકર્મ વિનાશ થવા લાગશે અને ધીરે ધીરે આત્મા કર્માતીત અવસ્થા બાજુ આવશે. ભાવાતીત, કર્માતીત, ગુણાતીત બનશે, ત્રિગુણાતીત બનશે. સતો રજો તમો, કેમ કે મૃત્યુલોકમાં અમે ઉપર નીચે જે જે ભૂલોક, ભૂગર્ભલોક, સ્વર્ગલોક, જનલોક, તપલોક, સત્યલોક, મહાસત્યલોક, તેની ઉપર બ્રહ્માપુરી, વિષ્ણુપુરી, શિવપુરી, તેના ઉપર પરમધામ. નીચે સાતલોક, પાતાલ લોક, અતલ, વિતલ, સુતલ, રસાતલ, તલાતલ, મહાતલ, પાતલ, આ ચૌદ લોક, ચૌદ ભુવનમાં બધી જ બાજુ વાઇબ્રેશન જશે. જ્યારે આત્મામાં શક્તિ આવશે ત્યારે બધી બાજુ વાઇબ્રેશન ફેલાશે, પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાશે. પહેલા તો તમારા જે સૂક્ષ્મ શરીરમાં પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાશે. સૂક્ષ્મ શરીર એટલે ઓરામાં પણ પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાશે તો તમને પરમ શાંતિનો અનુભવ થશે. વિકર્મ વિનાશ સામે આવશે, કર્મ બંધન સામે આવશે, અનેક જન્મના કર્મ બંધન સામે આવશે, પણ પરમ શાંતિના વાઇબ્રેશન જે તમારા સૂક્ષ્મ શરીર અને ઓરામાં એકદમ જે ભરેલું હોય છે તે પરમ શાંતિના વાઇબ્રેશનથી તમને એકદમ પરમ શાંતિનો અનુભવ થશે. ધીરે ધીરે પરમ શાંતિના વાઇબ્રેશન તમને આગળ વધારશે. ઘરમાં બધી બાજુ પરમ શાંતિ પરમ શાંતિ થઈ જશે અને ઘરવાળાઓને પણ ધીરે ધીરે પરમ શાંતિના વાઇબ્રેશન ટચ થશે. ઘરવાળા પણ બધી બાજુ અનુભવ કરશે, કેમ કે દુનિયા.
દુનિયામાં જે સમય આવવાનો છે તે ખૂબ જ ખરાબ આવવાનો છે. ને પહેલા પણ કહેલું છે મેં કે વિદેશમાં ત્રીજું વિશ્વયુદ્ધ થશે અને ભારતમાં સિવિલ વોર થશે. તો ધીરે ધીરે દુનિયા વિનાશની બાજુ હશે અને તમે પોતાના આત્મ સ્વરૂપમાં સ્થિર થઈને સ્વપરિવર્તન થઈ જશે. સ્વપરિવર્તન કરી સૌ પહેલા ઘરમાં પરમ શાંતિ ભરી દેશો અને ચારેય બાજુ પોતાને સુરક્ષિત કરી નાખશો. આત્મામાં જ્યારે શક્તિ આવશે તો સંકલ્પ શક્તિ આવશે, સંકલ્પ શક્તિ આવશે તો વાઇબ્રેશનમાં શક્તિ આવશે. ધીરે ધીરે વાઇબ્રેશન ચારે બાજુ ધરતીની બહાર નીકળશે. સોસાયટીમાં ધીરે ધીરે પોતાના શહેર, રાજ્ય, તમે તેમ વધતું જશે, વધતું જ જશે. પછી પોતાના દેશમાં ધરતી ઉપર બધી જ બાજુ ફેલાતું જશે. તેવી રીતે વધતા જશે. ભૂલોકથી ઉપર ભૂગર્ભલોકમાં, ભૂગર્ભલોકથી ઉપર સ્વર્ગલોકમાં, તેના ઉપર ઉપર જતું જશે. આત્મ સ્વરૂપની અનુભૂતિ થશે અને પરમાત્મા સાથે કનેક્શન થશે તો આત્માની પાવર ખૂબ જ વધશે. આત્મામાં પાવર એટલો બધો વધશે, આત્મા શક્તિ આવશે કે તમે આખા બ્રહ્માંડને ચૌદ લોક સુધી આખા બ્રહ્માંડમાં પરમ શાંતિ વધારશો. ધીરે ધીરે ખૂબ જ વધશે. આત્માની શક્તિની આત્મ સ્વરૂપમાં સ્થિર થઈને જાઓ. આત્મ સ્વરૂપમાં સ્થિર થવાથી સંકલ્પ ખૂબ જ શક્તિ આવશે. પરમ શાંતિના વાઇબ્રેશન બધી બાજુ ફેલાશે. પરમ શાંતિ, પરમ શાંતિ, પરમ શાંતિ થઈ જશે આખા વિશ્વમાં. બેહદના બેહદની પરમ શાંતિનું રૂપ બેહદના બેહદમાં જશે. બ્રહ્માંડ અનંત કોટી બ્રહ્માંડમાં જશે. તો મહાબ્રહ્મમાં પણ અનંત કોટી બ્રહ્માંડ છે. મહાબ્રહ્માંડ એટલે ગેલેક્સી, આકાશગંગા, ત્યાં સુધી ફેલાશે અને ધીરે ધીરે આખા યુનિવર્સ સુધી ફેલાશે. પરમ મહાબ્રહ્માંડમાં યુનિવર્સ, તેનાથી આગળ great universe, great great universe, એવી રીતે આખા મલ્ટીવર્સ સુધી થઈ જશે. ધીરે ધીરે બધી બાજુ જે વાઇબ્રેશન આપણે નાખવાના છે, પરમ શાંતિના વાઇબ્રેશન બધી બાજુ ફેલાવાના છે. આખા મલ્ટીવર્સ સુધી ધીરે ધીરે વધતા જશે. ધીરે ધીરે ઘણા લોકો જાગશે, કેમ કે આગળ જતા મહાકાલ અગ્નિ પરમાણુ બોમ્બ ફાટશે ત્યારે મહાકાલ અગ્નિ જેમ લોકો બળશે. મહાકાલ અગ્નિમાં જેવી રીતે બળે છે એવી રીતે લોકો બળશે અને ધીરે ધીરે કેવલ આત્મા જ બચશે. તો આત્માને જ બચાવવાની છે. જો જ્યારે પરમાણુ બોમ્બ ફાટશે ત્યારે આપણે કેવલ આત્માને જ બચાવવાની છે. આત્મા જ બચશે, કેમ કે પરમાણુ બોમ્બ ધરતીને એક હજાર વાર વિનાશ કરી નાખે એવા સાધનો છે. આ જલ સાગર ધરતી ઉપર પહેલા બધી બાજુ કુદરતી આફત આવશે, જલનું તાંડવ થશે, પાંચ તત્વો ખૂબ જ તમોપ્રધાન બનીને દુઃખદાયી બની જશે. ત્યારે બધાએ પોતાના ઘરને લાઇટ હાઉસ બનાવવાનું છે. પોતાના ઘરને એકદમ લાઇટ હાઉસનો ગોળો બનાવી દેવાનું છે.
પરમ લાઇટનો ગોળો બનાવવાનો છે. પરમ લાઇટના ગોળાની અંદર પરમ લાઇટ ભરી નાખજો તો સૂક્ષ્મ જગતની આત્મા તડપતી હશે, ખૂબ જ તડપતી હશે, તે તમારા પાવરના ગોળામાં આવશે. તો ખૂબ જ તડપતી તડપતી આવશે કે એકદમ પરમ લાઇટના ગોળામાં આવતા જ એકદમ શાંત બની જશે. તમારો પરમ લાઇટનો ગોળો બસો કલાનો થઈ જશે. ધીરે ધીરે કલા વધતા વધતા આત્માની અલગ અલગ કેટેગરી છે. તો તે પહેલા પણ મેં કહ્યું છે કે અહીં અનેક ધર્મ, મઠ, સંપ્રદાય ક્યાંથી આવ્યા તેના પર મારો આખો એક વિડીયો છે, તે તમે જુઓ. આપણું બ્રહ્મ જ્ઞાન પણ પર એક વિડીયો છે. બ્રહ્મ જ્ઞાનથી શું ફાયદો થાય તેના પર પણ એક વિડીયો છે. મહાકાળ પ્રલય પાર્ટ એક અને બે નો વિડીયો છે અને શું ભારત બચશે તેના પર પાર્ટ એક, બે, ત્રણ એ પણ વિડીયો છે, તે તમે જુઓ. તેમાં તે આખું ચોખવટ કરેલી છે કે આવવાનો જે સમય છે તે ખૂબ જ ખતરનાક છે, એટલો બધો ખતરનાક છે કે કોઈ વિચાર પણ કરી શકશે નહીં, તેનો કોઈ વર્ણન પણ નથી કરી શકતા કે શું થવાનું છે. બધાએ પોતાની આત્માને બચાવવાની છે. મહાકાલ પ્રલય ઈચ્છે તો રોકી શકે છે. બધી આત્મા જાગી જાય, બધા પરમ શાંતિના વાઇબ્રેશન આત્મ સ્વરૂપમાં રહીને ફેલાવે તો પરમાત્મા સાથે કનેક્શન થશે, યોગ લાગશે. કેમ કે ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, હું જપ, તપ, ધ્યાન, યોગથી નથી મળતો, હું જ્ઞાનથી જ મળું છું. જ્ઞાની આત્મા મને વિશેષ પ્રિય છે. એટલે જ્ઞાન બધાની પહેલા આત્મજ્ઞાન આવશે. તો આત્મ સ્વરૂપમાં સ્થિર થશો તો બ્રહ્મ જ્ઞાન આવશે. બ્રહ્મ જ્ઞાન આવશે તો બ્રહ્માંડનું આદિ મધ્યનું જ્ઞાન, પરમ જ્ઞાન, પછી મહાબ્રહ્મ જ્ઞાન, પછી પરમ મહાબ્રહ્મ જ્ઞાન, ને પછી ધીરે ધીરે ખૂબ જ આત્મ સ્વરૂપમાં સ્થિર થવાથી જ તમારી આત્માની ઉપરના આવરણ બધા પહેલું આવરણ છે તેમાં બધું જ્ઞાનનું રેકોર્ડ પડેલું છે. તમે ક્યાંથી આવ્યા છો, કેમ આવ્યા છો, ક્યાં જવાનું છે, આ બધું રેકોર્ડ ખુલતું જશે. આત્મા ધીરે ધીરે પોતાનું દિવ્ય સ્વરૂપને ધારણ કરશે. આત્મ સ્વરૂપ એટલે દિવ્ય સ્વરૂપ, પરમ લાઇટ સ્વરૂપ, પરમ પ્રકાશ સ્વરૂપ. તો ધીરે ધીરે આત્મામાં પરમ પ્રકાશ આવશે, આત્માની પાવર વધશે. પરમાત્મા સાથે કનેક્શન હશે તો આત્મામાં પાવર આવશે, પરમ પાવર આવશે, પરમ લાઇટ આવશે, પરમ પ્રકાશ આવશે અને ધીરે ધીરે આત્મા કર્માતીત અવસ્થામાં આવશે. કારણ શરીરમાં વિકર્મ વિનાશ થવાથી ધીરે ધીરે કારણ શરીર ચાર્જ થશે. તો સૂક્ષ્મ શરીર, કારણ શરીર ચાર્જ થવાથી મન નહીં રહે, કેવલ આત્મ સ્વરૂપ બની જશો. આ જ્ઞાન માર્ગ છે. જ્ઞાન ભક્તિમાં જમીન આસમાનનો અંતર છે. તો બ્રહ્માંડના આદિ મધ્યનું જ્ઞાન આવશે, એકદમ ઇમર્જ થવા લાગશે બધું. મહાબ્રહ્મ જ્ઞાન એટલે ગેલેક્સી, આકાશગંગાનું જ્ઞાન, મલ્ટીવર્સનું જ્ઞાન ઇમર્જ થવા લાગશે. તમારી પાસે દિવ્ય દ્રષ્ટિ આવશે. દિવ્ય દ્રષ્ટિથી ત્રીજી આંખ ખુલશે. આત્મ સ્વરૂપમાં સ્થિર થવું એ જ ત્રીજી આંખ કહેવાય છે. આત્મા જ ત્રીજી આંખ છે. આત્મા જ ત્રીજી આંખ ખોલવાનું કારણ છે. તો આત્મ સ્વરૂપમાં સ્થિર થવું એટલે ત્રીજી આંખ ખોલવી. તેનાથી જ્ઞાન આવશે. જ્ઞાનથી બધું જ વૈરાગ્ય આવશે, બધું જ સમજમાં આવી જશે. બધાએ પરમાત્માને ઓળખવાના છે તો જ્ઞાનને ઓળખવું પડશે. જ્ઞાનથી જ ઓળખી શકશો પરમાત્માને, બીજો કોઈ રસ્તો જ નથી. ભગવાને તો ચોખ્ખું જ કહ્યું છે, હું જપ તપ ધ્યાન યોગથી નથી મળતો, હું જ્ઞાનથી જ મળું છું. જ્ઞાની આત્મા મને ખૂબ જ પ્રિય છે. તો જ્ઞાનનેથી જ ભગવાનને ઓળખવાના છે. હર કોઈ આત્મા કેવલ પરમાત્માની ઓળખથી જ જ્ઞાની બને છે. જ્ઞાનથી પરમાત્માને ઓળખી શકે છે. પરમાત્માથી મહાપરમાત્મા એટલે શિવ, મહાશિવ, પરમ મહાશિવ, નિર્ગુણ નિરાકાર બ્રહ્મ, મહાબ્રહ્મ, પરમ મહાબ્રહ્મ, વિષ્ણુ, મહાવિષ્ણુ, પરમ મહાવિષ્ણુ, આદિશક્તિ, મહાઆદિશક્તિ, શિવ, મહાશિવ. તો આ બધું જ્ઞાનથી જ ઓળખશો. દેવતા શું છે, પરમાત્મા શું છે, દેવતા અને પરમાત્મામાં ફરક તમે જાણશો. તો દેવતા અને પરમાત્મામાં ફરક સમજશો તો તમે પરમાત્મા સાથે કનેક્શન જોડશો, પરમાત્માને યાદ કરશો. પરમાત્મા સાથે કનેક્શન જોડેલું ગણાય. તો સાચો યોગ પરમાત્મા સાથે કનેક્શન કરેલો કહેવાય છે. ધીરે ધીરે જ્ઞાન આવશે. આત્મ સ્વરૂપમાં સ્થિર હશો તો જ્ઞાન એની જાતે જ વધતું જશે. જ્ઞાન સાંભળવાનું મન થશે. પહેલો વિષય છે જ્ઞાન. દિવ્ય જ્ઞાન આવતું જશે. જ્ઞાન ખૂબ જ સાંભળો. મન કરશે કે જ્ઞાન સાંભળતા જ રહીએ, સાંભળતા જ રહીએ. ધીરે ધીરે યોગ વધશે. ધીરે ધીરે સંકલ્પથી સેવા વધશે. સંકલ્પથી આપણે બધાને સુધારવાના છે. આપણે બધાને પરમ શાંતિના વાઇબ્રેશનથી બચાવવાના છે. બધાને પરમ શાંતિનો અનુભવ કરાવવાનો છે. આપણું કામ જ આ છે. બધાને પરમ શાંતિનો અનુભવ કરાવવાનો છે. વિશ્વ કલ્યાણ કરવાનું છે. આખા વિશ્વને વિનાશથી રોકવાનું છે. બધાથી પહેલા તમે જાગો, જલ્દી જાગો તો આપણે ત્રીજા વિશ્વયુદ્ધને રોકી શકીશું. જલ્દી જાગી જાઓ. ત્રીજા વિશ્વયુદ્ધને પરમ શાંતિના વાઇબ્રેશનથી રોકવાનું ખૂબ જ જરૂરી છે. પ્રકૃતિના પાંચ તત્વોને આપણે પરમ શાંતિના વાઇબ્રેશનથી શાંત કરી શકીએ છીએ. તત્વોને પરમ તત્વોથી બદલી શકીએ છીએ. તો ધીરે ધીરે આપણે બધાને બદલવાનું છે. આપણે બધાને સુખ આપવાનું છે. બધાને પરમ સુખ, પરમ શાંતિનો અનુભવ કરાવવાનો છે. આ આપણી ફરજ છે. આપણે કોઈ પણ રીતે બધાને જગાડવાના છે. પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાવવાના છે. જ્યારે લોકો ચિલ્લાતા હશે ત્યારે પરમ શાંતિના વાઇબ્રેશન જેને પણ ટચ થશે તો તે પરમ શાંતિના વાઇબ્રેશન પાછળ પાછળ આવશે કે આ વાઇબ્રેશન ક્યાંથી આવે છે. પરમ શાંતિના વાઇબ્રેશન જ્યાંથી નીકળે છે તેનું ઘર લાઇટ હાઉસ બની જશે.
સૂક્ષ્મ લોકની આત્મા ખૂબ જ તડપતી હશે. આખા બ્રહ્માંડમાં ચૌદ લોકમાં આત્મા તડપતી હશે. અનંત કોટી બ્રહ્માંડમાં બધી આત્મા તડપતી હશે. કેમ કે આગળ જતા ખાલી એક બ્રહ્માંડની વાત નથી, કેમ કે આખા મલ્ટીવર્સમાં આગળ જતા સો કલાકે સો કલાનું જે બ્રહ્માંડ છે મલ્ટીવર્સ, કે તે યુનિવર્સ સોળ કલાનું છે, ગ્રેટ ગ્રેટ યુનિવર્સ. એવી રીતે મલ્ટીવર્સ જે સો કલાનું છે, તો સો કલાની સો કલામાં સો કલાની કાલ અગ્નિ જ્યારે બળશે ત્યારે આખા મલ્ટીવર્સમાં લોકો કાલ અગ્નિમાં બળશે. જો આપણે બધા જાગી જઈએ તો ધીરે ધીરે વાઇબ્રેશન ટચ થશે તો લોકો જાગશે. મહાબ્રહ્માંડ, ગેલેક્સી, આકાશગંગામાં પણ લોકો જાગશે. બધે વાઇબ્રેશન ટચ થતા જાશે. સંકલ્પ શક્તિ અને વાઇબ્રેશનથી બધાને જગાડી શકીએ છીએ. બધા મળીને બ્રહ્માંડ, મહાબ્રહ્માંડ, પરમ મહાબ્રહ્માંડ બધે જ્યાં જ્યાં પણ વાઇબ્રેશન જશે ત્યાં વાઇબ્રેશનની સાથે લોકો પાસે જ્ઞાન પણ જશે. લોકો પાસે જ્ઞાન આવશે તો જ્ઞાન આવવાથી બધા જાગી જશે. આત્મ સ્વરૂપમાં સ્થિર થઈને પરમાત્મા પાસેથી પાવર લઈને પરમાત્માના વાઇબ્રેશન, પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાવવું તો ઘણું મોટું કાર્ય છે. તેનાથી આત્માનું ઘણું મોટું ભાગ્ય પણ બને છે. બધી બાજુ ભાગ્ય બને છે અને આપણે જ્ઞાન પણ ફેલાવવાનું છે. જ્ઞાનદાન મહાદાન. અત્યારે તો શરૂ શરૂમાં બધાને જ્ઞાન આપવાનું છે. યોગી બનો, જ્ઞાની બનો. બધાની પહેલા તો જ્ઞાની બનો, પછી યોગી બનો, પછી વિશ્વ સેવાધારી અને વિશ્વ વિશ્વ કલ્યાણકારી બનો અને બધાને જગાડો. પહેલા તો જ્ઞાનદાન મહાદાન કરીને બધાને જગાડો, ત્યારે બધા જાગશે. ધીરે ધીરે આપણે વિનાશને રોકી શકશું. વાયુમંડળ જે બદલી જશે. જ્યારે વાયુમંડળ બદલાઈ જશે ત્યારે પરમ શાંતિથી ભરાઈ જશે બધી બાજુ. તો વિનાશકારી જે આત્મા છે તેને પણ પરમ શાંતિના વાઇબ્રેશન ટચ થશે. તો પરમ શાંતિના વાઇબ્રેશન ટચ થવાથી વિનાશકારી પણ પરમ શાંતિનો અનુભવ કરશે અને વિચારશે પરમ શાંતિ, પરમ શાંતિ કરવા લાગશે. નેગેટિવ આત્મા, વિનાશકારી આત્મા પણ કલ્યાણકારી બની જશે. આપણે બધાને બદલવાના છે, કોઈ પણ રીતે બધાને બદલવાના છે. એટલે બધા જાગો, ઉઠો અને બધાને જગાડો. સ્વયં પણ જાગો, પોતાની જાતને ઓળખો, બધી બાજુ બધાને જગાડો. બધા આખા વાયુમંડળને બદલી શકે છે. કોઈ પણ રીતે વાયુમંડળને બદલવાનું છે. બધાની પહેલા આત્મ સ્વરૂપ જ્ઞાન, પછી બ્રહ્મ જ્ઞાન. આપણે આખી ચૌદ લોકમાં આત્માની પરમ શાંતિનો અનુભવ કરાવવાનો છે. આખા બ્રહ્માંડમાં પરમ શાંતિનો અનુભવ કરાવવાનો છે. બધાની પહેલા સ્વ પરિવર્તન, પછી વિશ્વ પરિવર્તનનો પોતાની જાતે જ કરવાનું છે. આત્મ સ્વરૂપ થતાં જ પરમ શાંતિના વાઇબ્રેશન અંદરથી નીકળવા લાગશે. ખૂબ જ શક્તિ આવશે. કેમ કે અહીં ધરતી ઉપર અનેક પ્રકારની આત્મા છે, અનેક પ્રકારની ક્વોલિટી વાળી આત્મા છે. ઘણી આત્મા ખૂબ જ પાવરફુલ છે. આત્માની અંદર અલગ અલગ પ્રકારની કલાની આત્મા છે. કલા એટલે પાવર.
જેવી રીતે શ્રી કૃષ્ણ ચૌદ કલા ની પાવર હતી, રામમાં ચૌદ કલાની પાવર હતી, એવી રીતે આત્માની પાવરને જગાડવાની છે. આત્માના પિતા પરમાત્મા સાથે કનેક્શન કરીને, યોગ કરીને પાવર વધારવાનો છે. આખા બ્રહ્માંડમાં, મહાબ્રહ્માંડ, પરમ મહાબ્રહ્માંડ, વાયુમંડળને બદલવાનું છે. પછી તો જે વિનાશકારી છે તે ધીરે ધીરે શાંત થઈ જશે પરમ શાંતિના વાઇબ્રેશનથી, અને સ્વયં પણ પરમ શાંતિના વાઇબ્રેશનથી ભરાઈ જશો. અનુભવ પણ થશે, પરમ સુખનો અનુભવ પણ થશે. બીજાને પણ પરમ શાંતિનો અનુભવ કરાવવો એ જ આપણું લક્ષ્ય છે. એક જ કામ છે, વિનાશને રોકો. કોઈ પણ રીતે બધા જાગો અને બધાને જગાડો. પરમ શાંતિના વાઇબ્રેશનથી વિનાશને રોકો. વાયુમંડળને જ બદલવાનું છે. બધી બાજુ વાયુમંડળ નેગેટિવથી પોઝિટિવ કરવાનું છે અને શ્વાસમાં પણ પરમ શાંતિ આવી જશે. વાયુમંડળમાં પરમ શાંતિ ભરેલી હશે તો શ્વાસમાં પણ પરમ શાંતિ આવી જશે. પરમ શાંતિના એક એક સેલ સૂક્ષ્મ શરીરમાં જતા ધીરે ધીરે બધું જ બદલાઈ જશે. વિનાશને આપણે રોકી શકશું. આવવાનો સમય જે છે તે ખૂબ જ ખરાબ છે, એટલે વિનાશને રોકો. બધી બાજુ કોઈ પણ રીતે બદલો. મારું આ જ કહેવું છે કે એક રિક્વેસ્ટ પણ છે, કેમ કે નહીં જાગો તો ક્યારે પણ પછી વિનાશને રોકી શકશો નહીં. બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસમાં જ વિનાશ રોકી શકો છો, રોકી શકશો. આ બે વર્ષ પડ્યા છે, પછી બે હજાર સત્યાવીસ પછી વિનાશ રોકી શકશો નહીં. ધીરે ધીરે વિનાશ વધતો જશે. પછી તડપવા તડપતા લોકો ખૂબ જ તડપશે. પછી તમે વિચાર પણ નહીં કરી શકો એવી હાલત થવાની છે, કેમ કે આ સાધારણ વાત નથી. ત્રીજા વિશ્વયુદ્ધ, પરમાણુ બોમ્બ ફાટશે તો હાલત ખૂબ જ ખરાબ થશે, તેની કોઈ કલ્પના પણ કરી શકશે નહીં. એટલે બધાને જગાડો અને જાગો. હું રિક્વેસ્ટ કરું છું, જાગો અને જગાડો અને પરમ આત્મ સ્વરૂપમાં રહીને પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાવો. આત્માનું પરમાત્મા સાથે કનેક્શન જોડો. પરમાત્માની પાવર લઈ બધાને બદલવાના છે. ઘરથી શરૂઆત કરો. બધી બાજુ સોસાયટીમાં, આપણા શહેરમાં, આપણા રાજ્યમાં, આપણા દેશમાં, આખી ધરતી ઉપર પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાવો. આપણા સનાતનમાં કહ્યું છે કે વસુદેવ કુટુંબકમની ભાવના રાખો કે આખું વિશ્વ એક કુટુંબ છે, તો આપણે વિશ્વને બદલવાનું છે. ધરતી ઉપર જે પણ લોકો રહે છે તે આપણો એક પરિવાર છે. આખા બ્રહ્માંડમાં રહેવા વાળા પણ એક પરિવાર છે. તો એવી રીતે આગળ વધતા જાઓ. વાઇબ્રેશનમાં શક્તિ આવશે તો બધી બાજુ શાંતિ શાંતિ ફેલાઈ જશે. બસ આ જ કહેવાનું છે કે બાકી તો જ્ઞાન માર્ગ પર ચાલો, જ્ઞાની બનો, યોગી બનો, પરમ જ્ઞાની બનો, પરમ જ્ઞાનથી પરમ યોગી બનો, પરમાત્માથી કનેક્શન લઈ પાવર લો, પરમ શાંતિ ફેલાવો. બસ આ જ કહેવાનું છે. પરમ શાંતિ, પરમ શાંતિ.
की परम शांति सोचो।
બોલો પરમ શાંતિ.
Join us daily for our morning live meditation, Monday to Saturday, five thirty to six thirty A M.
Join us daily for live meditation, ten p m to eleven p m on YouTube Live. Subscribe now. Website w w w dot param shanti dot org. Email us anant at param shanti dot org. Like, share, subscribe. Join today.
બેહદ કી પરમ શાંતિ સો.